શરૂઆત કરીશું. Surendranagarથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી Surendranagar જિલ્લામાં નર્મદાની કેનાલનું કામ રિપેરિંગના કારણે બંધ કરવામાં આવ્યું છે અને જેથી જિલ્લાના ખેડૂતોના ઉનાળુ પાકોના વાવેતર પર ખતરો મંડરાઈ રહ્યો છે. Surendranagar જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ એક તરફ પાણીની સમસ્યા યથાવત છે, ત્યારે માલઢોરને પીવાના પાણી માટે પણ વલખા મારવાનો વારો આવ્યો છે. ત્યારે Surendranagar જિલ્લામાં નર્મદાની કેનાલો બંધ થતા હવે ખેડૂતો અને માલધારીઓ સાથે જ ગ્રામીણ વિસ્તારના લોકો ચિંતિત બની રહ્યા છે. સંવાદદાતા ફઝલ અમારી સાથે આ મુદ્દા પર લાઈવમાં જોડાઈ ચૂક્યા છે Surendranagarથી. ફઝલ, જે પ્રમાણે Surendranagarની અંદર નર્મદાની કેનાલને બંધ કરવામાં આવી છે, કેવી પરિસ્થિતિનું નિર્માણ આગામી સમયમાં થઈ શકે છે અને લોકોને કેવી પરેશાની થશે?
ખાસ કરીને Surendranagar જિલ્લો એ સમગ્ર ગુજરાત રાજ્યમાં સૌથી વધુ નર્મદાનો લાભ લેતો જિલ્લો ગણવામાં આવે છે, પરંતુ હાલના તબક્કામાં Surendranagar જિલ્લામાં 3 બ્રાન્ચની કેનાલો પસાર થાય છે, જેમાં બોટાદ ભાવનગર બ્રાન્ચ હોય, માળિયા મોરબી બ્રાન્ચ હોય અને લીંબડી નહેર શાખાની કેનાલો પસાર થાય છે. પરંતુ આ તમામ કેનાલો બંધ કરવા અંગેનો નિર્ણય છે તે તંત્ર અને નર્મદા વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. એક બાજુ Surendranagar એ સૌરાષ્ટ્રનું પાણીયારું ગણાય છે. ધોળીધજા ડેમમાંથી સમગ્ર સૌરાષ્ટ્રના 180થી વધુ ગામોમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે, કેનાલો મારફતે પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. પરંતુ હવે કેનાલો બંધ કરવાનો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવતા ખેડૂતો અને ખાસ કરી ગામડાના લોકો છે તે ચિંતિત બની ગયા છે. માલધારીઓ પણ એટલા જ ચિંતિત બન્યા છે, કારણ કે જે ગામડાના તળાવો હતા તે બોરી નાખવામાં આવ્યા છે, એટલે પીવાના પાણીની સમસ્યા માલઢોરને પણ સર્જાય તેવી પરિસ્થિતિ છે. ખાસ કરી હાલ કેમેરામેનને કહીશ કે જે આજે આ બોટાદ બ્રાન્ચની કેનાલ છે, આજ આનો છેલ્લો દિવસ છે તેવું તંત્રનું કહેવું છે. આજના દિવસે આ કેનાલ ચાલુ રાખવામાં આવી છે. તમામ જે ડેમો છે, જળાશયો છે ભરાઈ જશે, ત્યારબાદ આ કેનાલ પણ બંધ કરી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અહીં જે ખેડૂતો દ્વારા ડીઝલ મશીનો મૂકવામાં આવ્યા છે તેમાં સ્પષ્ટ જે તંત્રએ સૂચના આપી દીધી છે કે પિયત માટે પાણી ન લેવું. એક તરફ Surendranagar જિલ્લાના ખેડૂતો છે તે તલ જેવા પાકોનું વાવેતર કરી અને બેસી ગયા છે, ત્યારે પિયત માટે પાણી ન લેવાના ફરમાન મામલે ખેડૂતોમાં પણ કંઈક ના કંઈક પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે કેનાલોનું રિપેરિંગ કામ હાથ ધરવાનું છે. કેનાલો અન્ય રીતે જર્જરિત થઈ ગઈ હોવાના કારણે રિપેરિંગ કામના બહાને કેનાલો બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આજથી માળિયા મોરબી બ્રાન્ચની કેનાલ બંધ કરી દેવામાં આવી છે અને લીંબડી બ્રાન્ચની કેનાલ પણ બંધ કરી નાખવામાં આવી છે. પીવાના પાણી માટે આજના એક દિવસ માટે બોટાદ બ્રાન્ચની કેનાલ શરૂ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કાંઈ ના કાંઈ પ્રકારે ગ્રામીણ વિસ્તારોમાં અત્યારે જ પીવાના પાણીની સમસ્યા છે. લોકોને 3-3 કિલોમીટર દૂર સુધી પીવાના પાણી માટે જવું પડી રહ્યું છે. વઢવાણ તાલુકો હોય, લીંબડી તાલુકો હોય, કે Surendranagar જિલ્લાના ચુડા તાલુકો હોય, ચોટીલા, થાનગઢ, મૂળી તમામ તાલુકા 10 આવેલા છે. ત્યાંના ગ્રામીણ વિસ્તારના લોકો પાણી માટે વલખા મારતા હોય છે, ત્યારે નર્મદા વિભાગે ઉનાળામાં જ આ કેનાલો બંધ રાખવાનો નિર્ણય કરતા હાલમાં કાંઈ ના કાંઈ પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા જે પીવાના પાણીની વ્યવસ્થા છે તેનું સુચારું આયોજન કરવામાં આવે તે પ્રકારની ગ્રામીણ વિસ્તારના લોકોની પણ માંગ છે. એક બાજુ માલઢોર માટે પીવાના પાણી નથી, ગામડાના તળાવોના તળિયા દેખાઈ ગયા છે, ચેક ડેમો તૂટી ગયા હોય તે પ્રકારનો ઘાટ Surendranagar જિલ્લામાં સર્જાયો છે. તંત્ર આ બાબતે પણ સામું જોવે અને Surendranagarની જે વિકટ સમસ્યા છે અને એકમાત્ર પાણી પહોંચાડવાનો નર્મદાના કેનાલનો સ્ત્રોત છે તે પણ બંધ કરી દેવાનો નિર્ણય કરવામાં આવતા હાલ રોષ છે તે જોવા મળી રહ્યો છે. જી
ફઝલ, તમે જાણકારી આપી તે પ્રમાણે રિપેરિંગનું કામ ચાલુ છે અને તેને કારણે કેનાલનું પાણી બંધ કરવામાં આવ્યું છે, ત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કોઈ કરવામાં નથી આવી. શું ગ્રામજનો દ્વારા તંત્રના ધ્યાને એવા કોઈ વિકલ્પ રાખવામાં આવ્યા છે?
ખાસ કરીને Surendranagar જિલ્લાનો ચોટીલા તાલુકો હોય, ત્યાંના જે ગ્રામીણ વિસ્તારના નાવિયાણી સહિતના જે ગામો છે ત્યાંના લોકોએ તો અત્યારે હિજરત કરી દીધી છે, કારણ કે ગામડાના તળાવો ખાલી થઈ ગયા છે અને પીવાના પાણીની વ્યવસ્થા નથી. બીજી તરફ જે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર પણ ગામડાના સરપંચો દ્વારા લખવામાં આવ્યા છે કે જે ગામડાઓ પીવાના પાણી માટે રજડપાટ સર્જી રહ્યા છે, ત્યાંની મહિલાઓને 3-3 કિલોમીટર દૂર જવું પડી રહ્યું છે, તેવા સરપંચોએ પત્ર પણ કુંવરજી બાવળિયાને લખ્યા છે અને વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ કરી છે. બીજી તરફ Surendranagar જિલ્લાનું પાટડી તાલુકો આવેલો છે, ત્યાં રણ પ્રદેશ છે, ત્યાં કામ કરતા અગરિયાઓને પણ પીવાના પાણી 15 દિવસે એક ટેન્કર મળી રહ્યું છે. Surendranagar જિલ્લામાં હાલ ટેન્કર રાજ ચાલી રહ્યું છે. નર્મદાની કેનાલ બંધ થતા વધુ વિકટ સમસ્યા સર્જાશે, કારણ કે તંત્ર પાસે હાલ કોઈ બીજું આયોજન નથી. Surendranagarમાં જે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે માત્ર નર્મદાની કેનાલ આધારે પહોંચાડવામાં આવ્યું છે. ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી લઈ સમગ્ર સૌરાષ્ટ્રમાં પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ આજ કેનાલો બંધ કરી દેવામાં આવતા આગામી દિવસોમાં Surendranagar જિલ્લામાં વધુ વિકટ પાણી સમસ્યા સર્જાય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. હાલ ટેન્કર મારફતે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ આ પાણી બંધ કરતા ગામડાઓમાં પાણી સમસ્યા વધુ સર્જાશે તે પ્રકારનો ઘાટ સર્જાય તો નવાઈ નહીં, પરંતુ હાલ કોઈ એવું આયોજન નથી કરવામાં આવ્યું. જી.
જી ફઝલ, જોડાયા અને આ સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.